અંગ્રેજી શિક્ષણમાં પ્રખ્યાત માંડવી ખાતે આવેલ અર્ચના સેન્ટ ઝેવિયર સ્કૂલમાં શાળાકીય રમતોત્સવ અને દાદા દાદી દિવસની ભવ્ય ઉજવણી કરાઈ. અંગ્રેજી શિક્ષણમાં પ્રખ્યાત માંડવીની અર્ચના સેન્ટ ઝેવિયર સ્કૂલમાં રમત ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 1થી 9ના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. અલગ અલગ રમતોમાં પ્રથમ, દ્વિતીય, તૃતીય ક્રમ આવેલ વિદ્યાર્થીઓને મેડલ, સર્ટિફિકેટ આપીને શાળાના આચાર્ય દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવેલ હતા. તો શાળામાં દાદા દાદી દિવસની પણ ભવ્ય ઉજવણી કરી હતી. બાળકો દ્વારા દાદા દાદી વિશે રજૂ કરેલા તેમના સંસ્મરણો અને બાળપણની યાદોની રજૂઆતોએ વાલીઓને પ્રભાવિત કરેલ. મોટી સંખ્યામાં વાલીઓ જોડાયા હતા. Sister principal Smini Thomas, karate coach Gaurav Rajgor sir, શિક્ષિકા રેખાબેન મહેશ્વરી, વિદ્યાર્થીઓના ગાલા નિષ્ઠા અને ગણતરા આયુષીએ ઇન્ટરવ્યૂ આપતા કાર્યક્રમની રૂપરેખા વર્ણવી હતી.
મારું નામ રાજગોર ગૌરવ છે. હું અર્ચના સેન્ટ ઝેવિયર સ્કૂલની અંદર વ્યાયામ શિક્ષક તરીકે ફરજ બજાવું છું. અર્ચના સેન્ટ ઝેવિયર સ્કૂલની અંદર દર વર્ષે વાર્ષિક રમતોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેની અંદર વિવિધ રમતોનું આયોજન કરવામાં આવે છે, જેમ કે કબડ્ડી, ખોખો, રસાખેંચ, કરાટે જેવી વિવિધ રમતોનો એની અંદર અમે સમાવેશ કરીએ છીએ, જેની અંદર ધોરણ 1થી કરી અને 10 ધોરણ સુધીના દરેક વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લે છે અને અમારી શાળાના વિદ્યાર્થીઓ એની અંદર સારું પ્રદર્શન કરે છે અને એના પરિણામે જ જે સ્કૂલ કક્ષાએ અને જે જિલ્લા કક્ષાએ રમતોનું આયોજન કરવામાં આવતું હોય છે, જેવી રીતે એસજીએફઆઈ છે, શાળા એસજીએફઆઈ એટલે કે સ્કૂલ ગેમ ફેડરેશન ઓફ ઇન્ડિયાની માર્ગદર્શન હેઠળ જે રમતો શાળાકીય રમવામાં આવે છે, એની અંદર બી અલગ અલગ રમતોની અંદર અમારી સ્કૂલના છોકરાઓ તાલુકા તથા જિલ્લા લેવલે વિવિધ મેડલો પ્રાપ્ત કરે છે. અને અત્યારે જે રિસન્ટલી જે ખેલ મહાકુંભનું આયોજન સરકાર દ્વારા કરવામાં આવ્યો હતો, એની અંદર બી અર્ચના સેન્ટ ઝેવિયર સ્કૂલના સારા એવા વિદ્યાર્થીઓએ જિલ્લા તથા રાજ્ય કક્ષાએ વિવિધ મેડલો લાવ્યા હતા. તો આ છોકરાઓની સફળતા પાછળ અમારા સ્કૂલના પ્રિન્સિપલ સિસ્ટર સ્મિનીનો ખૂબ જ સહયોગ રહે છે. દરેક રમતોની અંદર તેઓ છોકરાઓને અને અમને પ્રોત્સાહિત કરે છે અને છોકરાઓ દરેક ક્ષેત્રે આગળ વધે એના માટે સતત કાર્યરત હોય છે.
મારું નામ મહેશ્વરી રેખા અને હું અર્ચના સેન્ટ ઝેવિયર શાળા પરિવાર તરફથી આજે હું તમને અમારી શાળામાં જે વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ, જે કાર્યક્રમો થાય છે, જેમાં અમારી શાળામાં ગ્રાન્ડ પેરેન્ટ્સ ડે એટલે કે દાદા દાદી દિવસની ઉજવણી કરવામાં આવી. સાથે સાથે બીજા બધા કેટલા બધા કાર્યક્રમો ઉજવવામાં આવે છે, બટ આ આપણી જે સંસ્કૃતિમાં જે આપણા વડીલો પ્રત્યે જે આપણને પ્રેમ ભાવના જે હોવી જોઈએ અને એ બાળકોમાં પણ એવા સંસ્કારો આવે એના માટે અમારી આ શાળામાં કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં અમારા શાળાના પ્રિન્સિપલ સિસ્ટર સ્મિની અને અમારા જે છે શિક્ષકગણનો ઘણો મોટી મહેનત અને જેનો કહેવાય ફાળો એ જોવા મળ્યો. અને સાથે સાથે જે છે બાળકોએ પણ દાદા દાદી પ્રત્યે પોતાના જે મંતવ્યો રજૂ કર્યા, થોડા ઘણા પ્રોગ્રામોમાં થોડું સ્પીચ રજૂ કરી પોતાના શબ્દો કહ્યા, દાદા દાદીએ પોતાનું જે છે મંતવ્યો આપ્યા, અમને એને પણ બહુ જ સારું એવું અનુભવ થયો કે આ શાળાએ જે કાર્ય કર્યું છે, કાર્ય આ કાર્યક્રમ દ્વારા, એ બહુ જ સારું અને સફળપૂર્વક પૂરું થયું. અને એની સાથે સાથે અમારી શાળામાં સ્પોર્ટ્સ એટલે કે રમતગમતની પ્રવૃત્તિઓનું પણ આયોજન કરવામાં જ આવે છે, જે હાલમાં જ અમારી શાળામાં સ્પોર્ટ્સ ડેની પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં અમારા પીટીના એટલે કે શારીરિક શિક્ષણના ટીચર એવા ગૌરવ સરે પણ સતત મહેનત કરીને અમારા વિદ્યાર્થીઓને હંમેશા આગળના લેવલે પહોંચાડ્યું છે. એ બદલ હું એમને પણ ધન્યવાદ આપીશ. અને એની સાથે સાથે અમારી શાળા અર્ચના સેન્ટ ઝેવિયર્સ પણ આગળ એવા સરસ મજાના કાર્યક્રમો કરતી રહેશે, જેના કારણે બાળકોનો શારીરિક અને માનસિક વિકાસ પણ થતો રહેશે. Thank you so much.
મારું નામ ગણતરા આયુષી છે અને હું આઠમી કક્ષામાં ભણું છું. દર વર્ષે અમારી સ્કૂલમાં સ્પોર્ટ્સ ડેનું આયોજન કરવામાં આવે છે, જેમાં ઘણી બધી ગેમ્સ હોય છે, જેમ કે karate, javelin throw, discus throw. હું દર વખતે તેમાં કરાટેમાં ભાગ લઉં છું અને મારા શિક્ષક ગૌરવ સરના લીધે જ હું જિલ્લા કક્ષા કે રાજ્ય કક્ષામાં કરાટેની સ્પર્ધામાં પહોંચી શકી છું. અમારા પ્રિન્સિપાલને પણ ઘણી ઘણી જ હેલ્પ છે. એટલું ઘણું સારું કહેવાય કે દર વર્ષે અમારી સ્કૂલમાં સ્પોર્ટ્સ ડેનું આયોજન થાય છે. ઘણો જ સારો જ્ઞાન આપે છે, એના લીધે જ અમે જિલ્લા કક્ષા કે રાજ્ય કક્ષા સુધી પહોંચી શકીએ છીએ. જો એ લોકો માર્ગદર્શન પૂરું ના આપત તો અમે ન પહોંચી શક્યા હોત. Thank you.
મારું નામ નિષ્ઠા ગાલા છે. હું ધોરણ 8માં ભણું છું, અર્ચના સેન્ટ ઝેવિયર સ્કૂલમાં, માંડવીમાં રહું છું. અને હમણાં થોડા દિવસ પહેલાં અમારી શાળામાં દાદા દાદી દિવસ, ગ્રેન્ડ પેરેન્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી. બધા દાદા દાદી આવ્યા હતા અમારા, એમના સાથેનું અમારું કેમ ટાઈમ સ્પેન્ડ કરીએ છીએ એ બધું અમે પાછું યાદ કર્યું, અમારી સ્મૃતિઓ દાદા દાદી સાથેની બચપનમાં. અને હું ઈચ્છું છું કે દરેક સ્કૂલ આવી રીતે દાદા દાદી ડે ઉજવે, જેથી આપણું દાદા દાદી સાથેનો સંબંધ વધુ ગાઢ બને. Thank you.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.